એ લોકોને માર્કેટિંગ યાર્ડમાં પણ કહ્યું તું, અમે જગતના બાપ છીએ, તમારા પણ બાપ. અમે સંયમ રાખીને બેઠા છીએ, અમને શાંતિ જાળવવામાં રસ છે. પણ કોઈ એવું સમજતું હોય કે પોલીસ એના બે દંડા મારે, એના વિડીયો વાયરલ કરે, ખેડૂતને આવતા રોકે તો ખેડૂત અહીંયા મહાપંચાયત નહીં કરે, આવું પોલીસ અને ભ્રષ્ટ ભાજપના નેતા ગાંધીનગરમાં બેઠા ઈ સમજતા હતા. દોસ્તો, જે લોકો આ સમજતા હતા એને આજે તમે, મહિપાલભાઈ પધારો, આજે તમે એક વાત તો સાબિત કરી દીધી કે અમે ખેડૂતો ઈચ્છીએ. તમે રોડ બંધ કરી દીધા, રોડ પર બેરીકેડ લગાવ્યા, 100થી વધારે ચેકપોસ્ટ મૂકી, તેમ છતાંય પગપાળા હાલી અને અમારા હજારો ખેડૂતો અહીંયા પહોંચી ગયા છે. અહીંયા આજે ક્યારુના સકરાવે સીડ્યા હતા, ક્યારુના સકરાવે સીડ્યા હતા. પરસોત્તમભાઈએ કહ્યું, પરસોત્તમભાઈએ કહ્યું કે હવે આવી જાઓ. મેં કીધું લોકો તો કે રાજુભાઈ તમે ચોકમાં પગ મૂકો અને જો 30 સેકન્ડની અંદર બધી શેરીમાંથી ખેડૂતો ઉમટી ન પડે તો મને કહેજો. વિડીયો એનો સાક્ષી છે. અહીંયા મેં પગ મૂક્યો ત્યારે 20 લોકો હતા અને અડધી મિનિટની અંદર 2000 લોકો અહીંયા. બોટાદમાંથી જે ક્રાંતિની મસાલ સળગી છે, આ મસાલ ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડ સુધી પહોંચવાની છે. દોસ્તો, ગઈકાલથી અન્નનો ત્યાગ કર્યો છે એટલે જે તાકાતથી બોલવું છે તાકાતથી બોલી નથી શકતો, પણ મારા ખેડૂતોને જોવું એટલે અંદરથી કોરોના પલ્લા છૂટે છે.